આજે તમે શું વાતો કરો ને ત્યાંથી તમે શું નિભાવો છો વાતો? વોટિંગ લેવા માટે તો તમે કેવા કેવી વાતો કરો છો કે અમે આ કરશું, બૈરા બૈરા માટે આ કરશું, મહિલાઓ માટે આ કરશું, ગરીબો માટે આ કરશું. પણ સરકાર તમે શું કરો છો એ કહો કે અમારા ગરીબોનું કોઈ જ નહીં. અમે અમે વિરોધ ઉઠાવે છે તો આવું અમારા પર કેસ કરે છે. અમે ગરીબને એક જ કહીએ કે અમે બધા લારીઓવાળા છીએ, અમે ગરીબ છીએ. હાઈ ફાઈ સોસાયટી બનાવી નાખો, સારો એરિયો બનાવી નાખો, બસ.
અમીર છે વધારે સારું, અમીર થાય છે જે ગરીબ.
કેમ અમારું નહીં સાંભળતા?
જોધપુર ગામ ખાતે શાક માર્કેટના બસો પરિવાર પોતાના ધંધા રોજગાર બચાવવા ન્યાય માટે બેસી રહ્યા છે, ત્યારે અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ હિંમતસિંહ પટેલ તેમજ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન કોંગ્રેસ પક્ષ નેતા સન્ની બાબા સહિત કોંગ્રેસ પક્ષના પ્રતિનિધિ મંડળે તેમની મુલાકાત લીધી. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. તો સાંભળીએ કોંગ્રેસ નેતાઓએ શું કહ્યું આ વિશે.
ચાલીસ ચાલીસ દિવસથી અહીંયા જે રીતે બહેનો એ છૂટક મજૂરી કરીને રોજ કમાઈને રોજ ખાનાર જે પરિવારો છે, જે અહીંયા પચીસ વર્ષથી પોતાનો ધંધા રોજગાર છૂટક મજૂરી કરીને આ વિસ્તારના લોકોને સાથે જે લોકોને શાકભાજી મળી શકે ઘર આંગણે જે વ્યવસ્થાઓ જે ઊભી કરી હતી, આજે પચીસ વર્ષ પછી એમને ધંધા રોજગાર વગરના કરીને રોડ ઉપર લાવી દીધા છે. આજે ચાલીસ દિવસથી આવી કડકડતી ઠંડીની અંદર મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝનો આજે આવી કડકડતી ઠંડીની અંદર અહીંયા ધરણા ઉપર બેઠા છે, ઉપવાસ પણ કર્યા છે. અને ભારતીય જનતા પાર્ટીના મેયર શ્રી પણ મહિલા મેયર છે અને ધારાસભ્યો પણ આજે એમના છે, અહીંયાથી કોર્પોરેટરો પણ એમના ચૂંટાયા છે, સંસદ સભ્યો એમના ચૂંટાયા છે. ત્યારે આવું અભિગમ હોય, એક તરફ તમે લોકોને રોજગાર આપવાની વાત કરો છો, મેક ઓફ ઇન્ડિયાની વાત કરો છો, એક તરફ તમે જુદી જુદી મોટી મોટી જાહેરાત કરો છો, તમે મોટા મોટા ઉદ્યોગપતિઓને ગૌચરની જમીનો મફતમાં આપી દો છો, મોટા ઉદ્યોગ માટે તમે તમામ સુખ સુવિધાઓ બધી આપો છો, એમને આર્થિક રીતે લોનો પણ આપી દો છો, ત્યારે સામાન્ય વર્ગનો જો વ્યક્તિ છે એ પચીસ વર્ષથી અહીંયા ધંધા રોજગાર કરી રહ્યા છે, તો એની રોજગારી છીનવાનો અધિકાર ક્યાં ભારતીય જનતા પાર્ટી પાસે છે? અને જ્યારે એમને અહીંયાથી તમારે કોઈ મુશ્કેલી હોય, કોઈ રોડ રસ્તાનો ટ્રાફિકનો પ્રશ્ન હોય, ત્યારે એ લોકો સહકાર આપવા પણ તૈયાર છે કે તમે એમને એવો વિકલ્પ આપો આપો કે ત્યાં એ લોકો રોજગાર કરી શકે. આજે એ લોકોને એવું છે કે એમને એવી જે જગ્યા ફાળવી કે ત્યાં ઉપરથી એ લોકો એક મહિનો ત્યાં ધંધો કર્યો તો એ હજારો રૂપિયાના દેવામાં ડૂબી ગયા, કેમ કે એમની જે શાકભાજી લાવી ત્યાં વેચાણ જ ના થઈ અને એમને ફેંકવી પડી. હવે આ લોકો તો એવું છે કે જે ઘણા લોકો તમે જુઓ છો અત્યારે વીસ વીસ ટકા, દસ દસ ટકા રોજના પૈસા વ્યાજે આપે છે, ત્યારે આ તો વ્યાજના દેવામાં પણ ડૂબી ગયા અને એમની આર્થિક પરિસ્થિતિ પણ કફોડી થઈ ગઈ. એટલે આવા સમાજ માટે રાજકારણ ના હોવું જોઈએ.
માનવીય અભિગમ રાખીને મેયરશ્રીએ, એક મહિલા મેયર છે, મારી આપના થકી એમને વિનંતી છે કે એ આવે, લોકોની સમસ્યાને સમજે. અહીંયાના ધારાસભ્ય, કોર્પોરેટરો પણ આવે. આમાં રાજકારણ પણ અમે નથી કોઈ કરવા માંગતા. આ એક માનવતાનું કામ છે. લોકો પચીસ વર્ષથી ધંધો રોજગાર કરતા હોય એને ન્યાય આપવાની વાત છે. ત્યારે આ કડકડતી ઠંડીમાં આટલી મહિલાઓના આટલા પરિવારો જ્યારે અહીંયા રાત દિવસ અહીંયા બેઠા હોય ત્યારે સત્તાધીશોએ એમની પાસે આવીને એમના પ્રશ્નોને વાચા આપવી જોઈએ.
एक तरफ तो सरकार कहीं ना कहीं जनता को रोजगार देने की बात करती है, लेकिन जोधपुर वार्ड में जो हादसा हो रहा है, कहीं ना कहीं एक पीड़ा का शिकार, एक डेली कमाने वाले लारी गल्ले वालों का शिकार यहाँ पर किया जा रहा है। उनको रोजगार तो नहीं दिया जा रहा है, लेकिन उनका रोजगार कहीं ना कहीं छीना जा रहा है। एक ऐसे रास्ते पर जहां पर कोई ट्रैफिक का इशू नहीं था, वहां पर लोग लारियां लगाते थे। पिछले दो महीने से उनकी लारियों को हटा दिया गया और जबरन उन्हें कोई प्लॉट में डाल दिया गया। जब वहां के लारी वालों ने वहां पर लारियां लगाई तो उनका जो धंधा था, कहीं ना कहीं वो धंधा उनका कम हो गया। जो डेली उनको पैसे मिलने थे, कहीं ना कहीं दो सौ तीन सौ रुपए तक के पैसे उनको मिलना शुरू हुए, जिनसे आज हम सबको पता है कि महंगाई के समय में दो सौ तीन सौ रुपए में किसी का भी रोजगार नहीं चल सकता। लेकिन पिछले साढ़े तीस दिन से यहाँ पर लारी गल्ले वाले जो आंदोलन कर रहे हैं, उनकी वेदना सुनने वाला कोई नहीं है। लगातार भारतीय जनता पार्टी के मेयर को रजवात करने में आई है, अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के कमिश्नर को रजवात करने में आई है, लेकिन इन लारी वालों के साथ कोई न्याय नहीं हो रहा है। और सबसे बड़ी बात तो यह है कि आंदोलन के दौरान एक महिला को लकवा तक मार गया, लेकिन कोई भारतीय जनता पार्टी का पदाधिकारी हो या अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन का अधिकारी हो, इनकी वेदना सुनने को तैयार नहीं है। कांग्रेस पार्टी ये मांग करती है, आज कांग्रेस पार्टी का डेलीगेशन यहाँ उनको मिलना आया हुआ है कि जोधपुर में जो लारियों वाले के साथ जो अन्याय हुआ है, और कहीं ना कहीं हम देखते जा रहे हैं कि अहमदाबाद शहर में कहीं ना कहीं लोगों के घर हो या लोग जो रोज धंधा करते हो, कहीं ना कहीं कॉर्पोरेशन का जे सी बी चलना वहां पर शुरू हो चुका है। पिछले दो महीनों से लोगों के घर तोड़े जा रहे हैं, लोगों को बेरोजगार किया जा रहा है। इन्हीं मामले पर कुछ ही समय में कांग्रेस पार्टी आक्रामक होकर अपना रवैया और आंदोलन करने वाली है। और हमारी सबसे बड़ी मांग तो ये है, हमारे साथ हमारे प्रमुख हिम्मत सिंह पटेल जी भी यहाँ पर शहर अध्यक्ष आए हुए हैं, कि इन लारी वालों के साथ अन्याय ना हो और यदि इनके साथ कोई इनकी बात नहीं सुनता तो कांग्रेस पार्टी आने वाले समय में कमिश्नर ऑफिस के बाहर इन लारी वालों को लेकर आक्रामक तरीके से विरोध भी प्रदर्शन भी तय करेगी।
આવી વિડીયો જોવા માટે જોતા રહો Vibes of India. આભાર.